તો મિત્રો જો બહુ વાવાઝોડું આવી ગયું હે ને, આમ જો હે લગન હે ને અહીંયા આગળ, અને રાતનો મહોલ છે, સાડા મતલબ કમસે કમ આઠ વાગ્યા હશે. અને જો આ રાતનો મહોલ હે, જે વરસાદ ને વાવાઝોડું ને લાઇટ ને બધું જતું રહ્યું છે અમારે. અને આ પવન આવે છે, જો આ વીજળું થાય હે જો મિત્રો. અને પેલા કન મંડપ છે ને સામે મંડપ બંધ છે, લાઇટ નહીં ને એટલે દેખાતું નહીં. તો આ છે આપણે રાતનો વડનગરનો નજારો, જે લાઇટ આવી ગઈ છે. અને જો હે મિત્રો, પવન બહુ જ છે, જો મંડપ ઉડી ગયો છે જો. અને આ બાજુ જો હે મિત્રો, જો પવન બહુ જ છે અને વરસાદ પણ બહુ ચડે છે ને વીજળી પણ બહુ થાય છે. જો અમે તો વાઈફાઈ બંધ કરી દીધું છે, સેટેલાઇટના હિસાબે વીજળી પડે ને. જો પેલા મંડપ જોવે મિત્રો, કેવું થઈ ગયું છે. Vaghubha તો બીવાતા હતા ને મને ઘરની બહાર કાઢી મૂકી, મેં કે તારા બ્લોગ બનાવવાનો તો જા. જો એ વળી પાછી લાઈટ જતી રહી મિત્રો. તો ચલો બને ચલો બના રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ના જો જો હે તમને એવું લાગશે, જો આ જો પવન, આ ઝાડ હલો ને એના હિસાબ ઉપરથી તમે અંદાજો લગાવી શકો કે પવન કેટલો બધો હશે. બીજું તો શું તમને બતાવું. આ બાજુ મંડપે છૂટી ગયો હે, વળી પાછો બંધ હતો ને વન. આ જો બહુ સખત પવન ચાલી રહ્યો હે. હું ઘરમાં બહાર આવી હતી બ્લોગ બનાવવા માટે. જો મિત્રો, આ મારા સીધાને ટ્રેક્ટર ચલાવવું હે, પાણીને અમારા આવ્યું હે તુલસી પાર્કમાં રોજ પાણી વાળો ટ્રેક્ટર વાળો હે. સીધા પકડો એ.
હા, હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અચાનક વાતાવરણમાં પલટો, રાત્રે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. અત્યારે પણ વાતાવરણ તમે જોઈ શકો છો, બતાવું તમને કે વરસાદનું જ છે, અંધારેલું જ છે, જોઈ શકો છો. અત્યારે થોડું થોડું પાછું આકાશમાં આ બાજુ અંધાર્યું છે બહુ, અને ઘણા ખેડૂતો નુકસાન આવ્યું છે. અત્યારે ઝાડ લેવાની પાછી લગ્ન સિઝન પણ ચાલે છે. ઘણા ઘણા સમાજોમાં સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન ચાલે છે. સમૂહ લગ્ન આજ આજ હતું તો ખરેખર વરસાદ પડ્યો અને વાતાવરણ બહુ ક્લિયર કરી નાખ્યું છે. તમને બહારની જગ્યા પણ બતાવું છું, બહાર જઈને બતાવું કે કેટલો વરસાદ પડ્યો છે. બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી. અત્યારે થોડી થોડી સરફણ ચાલુ છે, બહારનું વાતાવરણ આવું છે કંઈક, જોઈ શકો છો પૂરું. વાહ ભાઈ વાહ, ઉપર જઈને બતાવું તમને.
ઓહો હો હો, ખરેખર જોરદાર વાતાવરણ છે ભાઈ. વાહ ભાઈ વાહ. અને આ અંધાર્યું છે આ બાજુ. અત્યારે વરસાદ થોડું થોડું પડી રહ્યો છે. જો ટીપા પડ્યું છે અત્યારે. સરસ મજાની કોયલ બોલી રહી છે, કુ કુ. જો આટલો આટલો વરસાદ પડ્યો છે અને બહારનું વાતાવરણ પણ સરસ મજાનું છે દોસ્તો. ભર ઉનાળે વરસાદ આવ્યો છે વૈશાખ મહિનામાં અને ચોમાસું ટૂંક સમય બેસી છે મને એવું લાગે છે. પહેલાં પંદર વરસાદ આવશે છઠ્ઠા મહિનામાં અને ઠંડક થઈ એના માટે બહુ સરસ કહેવાય કે ગરમી પણ બહુ પડતી હતી, થોડી ઠંડક થઈ, રાહત મળી અને ઘણું નુકસાન ખેડૂતોને આવ્યું છે. અને આ તો કુદરતને કોણ પહોંચી શકે, કુદરતનું કોઈ પહોંચી કા નહીં. તો બધા વિડીયોમાં જય માતાજી.
ફર રોડ પર
કેનાલમાં આટલું આટલું પાણી ભરાણું છે અને અત્યારે અત્યારે ક્યાં જવું છે? લગ્નમાં આવ્યા છો?
અત્યારે ઓર્ડરમાં જવાનું છે.
ઓરે જગાપુરા,
હા, જગપુરા.
બરાબર. પણ આ તો વરસાદનું સારું જબર વાતાવરણ છે ને એક બાજુ સમૂહ.
વાતાવરણ મારો દિવસ અંધારી છે.
પણ શું કરીએ, જવું તો પડે.
હા,
શું કરીએ, જવું તો પડે ને.
જવું તો પડે, વાત સાચી તમારી. ધંધો કરીએ તો આગળ આવીએ, ગમે તે ધંધો કરવો તો પડશે. શું કેવું? બાકી વરસાદ આવે ત્યાંથી વીજળી કલાક જબર પડ્યા નહીં?
જબરજસ્ત પડ્યા હતા, બહુ વરસાદ પડ્યો હતો.
હા,
આ નહીં, પમદાર જબરજસ્ત પડી ગયો.
પર વીજળી અને ખડકા બહુ પડ્યા હતા.
બહુ પડ્યા. અને આ આપણે આ બીડીનું ધૂમ્રપાનનું વ્યસન છે એ ના કરવું જોઈએ, વ્યસન ના કરવું જોઈએ.
પમદાર જબરજસ્ત પડી ગયો. હા
વ્યસનથી ફેફડો ખાલી થઈ જાય.
હા.
તો બધાની વિડીયોમાં જય માતાજી. સવાર સવારમાં સાત વાગે દુકાનો ખુલી જાય છે. કેમ છો, મજામાં?
હા, જલસા.
જલસા? હા, બસ. ત્યાં બીજું શું જોવે? શું ખોરું ભાઈ? શું ખોરે છે? કોથરો. તો મિત્રો કોથરો ખોરે છે. હજી દાંતણ ચાલુ છે, એમાં પાસે જઈને મુલાકાત થોડી કરતા આવીએ. એવાનું શું વાતાવરણ છે? ગાયોનું બાપરાની ચિંતા ચોમાસાની ક્યાં જ હોય. આશાપુરા વોટર સપ્લાય પાલેસરા. હા, દાંતણ કરો તમે?
બાવળ.
બાવળનું સારામાં સારું દાંતણ. લેબડાનું કે બાવળનું?
બાવળ.
બાવળનું સારું, લીમડાનું સારું.
લેવું લીમડાનું.
આ જમાનામાં તો બધા બર્સ કરે છે.
બસ.
બર્સ તો ખરેખર અનુકૂળ ના જ આવે, પણ દાંતણથી આપણે દોત મજબૂત રહ્યું.
હમ
શું કેવું? આવું વાતાવરણ છે. હા મોજ. હા હા, રાત્રે વરસાદ પણ સારો પડ્યો નહીં?
મજબૂત. બહુ વરસાદ પડ્યો.
વરસાદ સારો પડ્યો નથી તો અંધારેલું છે, કંઈ નક્કી નહીં, વાતાવરણ પલટું થઈ જાય.
તુલસીબાગ સોસાયટી, ટહુકતા મોર મોરલા. અહીંયા મિત્રો આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ બધું મળે છે. હવે ચોમાસું બે ગયું, આઈસ્ક્રીમ ના ખવાય, બીમાર પડી જવાય. કેમ કોથળો લીધો મિત્ર?
પગ લુખો, પગ લુખો.
હા, પગ લુખવા.
એનું તો મેલવા થાય ને અંદર હશે.
હા, મને એક આલો તાન. અને સવાર સવારમાં જઈ રહ્યા છે મિત્ર. હા, એમાં તો ખબર નહીં, વિડીયોમાં આવી ગયા છે યાર. નહીં ભાઈ, શું કહેશો તમારું? આ માથામાં સફેદ બાલ થઈ જાય એનું કઈ કારણ?
શું Vaghubha? એનું કારણ ઉંમર થઈ ને.
હા, ઉંમર થઈ જાય. ઓકે, કલમ તો કરાવો નહીં, વધારે કાળા થઈ જાય. ચલો બનીએ. જય માતાજી. આમને લીધા નહીં. કાકા બોલો, મજામાં? કયું ગામ તમારું?
હા, ગોઠવા.
કયું ગામ? ગોઠવાના છો? લગ્નમાં આવ્યા છો?
એવું.
સારું, સરસ સરસ. ચલો, જય માતાજી. વાહ ભાઈ વાહ, સવાર સવારનું વાતાવરણ જોઈ લો, ખાલી માની છો ઉઠાવવા આવ્યા છે. ઉઠાવવા આવ્યા છો? દાંતા કામ બાકી છે?
બાકી દાંતણ.
સારું સારું સારું. દાંતણ બાતણ કઈ નાખો, ફ્રેશ થઈ જાઓ, મસ્ત રહો, તંદુરસ્ત રહો સવાર સવારમાં. અને અમારા ખાસ મિત્ર છે, ખાસ જીગરજાન શૈલેષસિંહ. દૂધ લેવાય
દૂધ લેવા.
કૂતરો ઠરે જ નહીં બાપરા, હું કરી તાનો હાર તો દૂધ લઈને.
હમ. ઠંડી ચેવી પડી છે પણ ઠંડી ચેવી, વરસાદ ચેવો પડ્યો.
હા, વરસાદ ને વીજળી તડાકા બળાકા, અમે તો રાતે સુઈ ગયા હતા ફટ લઈ.
અમે ઊંઘી ગયા તા તારે.
હા, સારું, બન્યા રહો વિડીયોમાં. જય માતાજી. તો દોસ્તો, બહારનો વીડિયો બનીને અમારા ઘરે આવી ગયા છીએ. અમારા વિષ્ણુ કાકુ શું કર્યું છે અંદર? પેપર આવ્યું જ નહીં આવ્યું, ખબર નહીં હવે. નહીં પેપર આવ્યું આજે? પેપર નહીં આવ્યું આજ, પેપર બંધ થયું છે, ખબર નહીં હવે કેમ. ઓહો હો, સીધો જુઓ, સીધો વીડિયો જુઓ પર ના.
ચાંદનો બેહી રહ્યો હે
આના મારા મહેમાન છે
વડાસમાંથી.
વડસમાંથી, અને બે મહિને ત્રણ મહિને ઓટો મારી જ જવાનું. રેડી? જય માતાજી કહી દો, જય માતાજી કહી દો.
સીધા. જય માતાજી.
હા, માપા જતા રે નહીં?
તમારા પપ્પા, મારા પપ્પા નહીં, મારા પપ્પા જતા રહે ને તમારા પપ્પા જતા રહે.
તારા પપ્પા જતા રે?
સર્વ જવાના.
શું બનાવી? ખીચડી વગર લાગે કંઈક.
ભાત બકરા રાતે બનાવ્યા હતા ને, અત્યારે નાસ્તો.
ભાત વઘાર્યા છે નાસ્તા માટે. તો ચલો મળીએ હવે. જય માતાજી.